ડભોઈ નાંદોદી ભાગોળ પાસેથી પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇનમાં 5થી 7 જગ્યાએ લીકેજ હોવાના કારણે હજારો લીટર પાણી વેડફાતું નજરે પડ્યું હતું. ડભોઈ નાંદોદી ભાગોળ પાસે પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇનમાં 5થી 7 જગ્યાએ લીકેજ હોવાના કારણે હજારો ગેલન પાણી વેડફાઈ રહ્યું છે. છેલ્લા 15 દિવસથી પાઇપલાઇન લીકેજમાંથી પાણી નીકળે છે. ડભોઈ તાલુકાના કરણીથી આવતી પાણીની પાઇપલાઇનમાં 5થી 7 જગ્યાએ પાઇપલાઇનમાં ભંગાણ હોવાના કારણે ઉનાળાની ઋતુમાં પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે અને પાઇપલાઇન ગંદકી કચરામાંથી પસાર થતી હોય, જેના કારણે આ વિસ્તારના લોકોને ગંદા પાણીનો પણ સામનો કરવો પડે છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના વહીવટી પાઇપલાઇન લીકેજની રિપેરિંગ કરે તો આ વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી મળી રહે અને બહારથી વેચાતું પાણી પીવાનું જે લાવવું પડે છે તે બંધ થઈ શકે. ત્યારે નગરપાલિકા વહીવટી તંત્ર જાગૃતતા દાખવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
આમાં શું છે, નાંદોદી ભાગોળ પાસે અહીંયા છે ને પાઇપ લીકેજ થઈ ગઈ છે, તો એમાં શું છે કે ગંદુ પાણી આવે છે, બરાબર છે. એમાં શું છે કે લોકો હેરાનગતિ થઈ ગયા છે, બરાબર છે. પીવાનું પાણી આવે છે એ લીકેજ થઈ ગઈ છે, બરાબર છે.
તો કઈ જતું રહે છે આ પાણી?
આ પાણી બધું ગટર લાઈનમાં જતું રહે છે પેલી બાજુ અને મિક્સ થઈ જાય છે બધું, બરાબર છે. એટલે એનો કોઈ તમે સમસ્યા કરો અને નિકાલ કરો.
કેટલા સમયથી છે?
ખાસા સમયથી છે આ તો.
નગરપાલિકા આવતી નથી?
કોઈ નથી આવતું, કોઈ કરતા કોઈ આવતું નથી અહીંયા. હા.
પાઇપલાઇન છે?
આ મેન કઈનેટ વાળી લાઈન છે, પેલી બાજુથી આવે છે, આમ નીકળે છે.
કઈ જગ્યાથી લીકેજ છે?
અહીંયાથી લીકેજ છે ને ત્યાંથી બી લીકેજ છે, બે જગ્યાથી લીકેજ છે.